તો હાલો મિત્રો, આ મહાશિવરાત્રિના પાવન મેળામાં આવનારા ભક્તોને મારે એટલું જણાવવાનું કે મહાશિવરાત્રિનું આયોજન બહુ એટલે બહુ વ્યવસ્થિત ગોઠવાઈ ગયું છે. બધું માંડવાને વાંડવાને બધું નખાઈ ગયું છે, બધી વ્યવસ્થા થઈ ગઈ છે. તો તમે મહાશિવરાત્રિના મેળામાં આવનારા ભક્તોને આગમન છે કે welcome છે તમારું આ મહાશિવરાત્રિના મેળામાં ભવનાથ તળેટીમાં. જો તમે આવવાના છે તો બધી વ્યવસ્થા થઈ ગઈ છે અને બધું આયોજન જોરોથી ચાલી રહ્યું છે કે તમે જોઈ શકો છો કે આ માંડવા બધી જગ્યાએ ગોઠવાઈ ગયા છે, અન્નક્ષેત્ર બધી જગ્યાએ ગોઠવાઈ ગયા છે અને કોઈ પણ પ્રકારની કમી નથી. તો જો આ રીતના બધે સ્ટેન્ડ માંડવા નખાઈ ગયા છે, અન્નક્ષેત્ર નખાઈ ગયા છે, આ જગ્યાએ પણ અન્નક્ષેત્ર નખાઈ ગયું છે. પણ પહેલાં હું તમને ભવનાથમાં થોડી ઘણી જગ્યા બતાવી દઉં છું, જે બતાવવાની છે એ હું તમને બતાવી દઉં છું. પછી હું તમને એ અન્નક્ષેત્રમાં પણ લઈ જઈશ. આજના દિવસમાં ઘણી ખરી જગ્યા હું તમને બતાવીશ. જો કે સાધુ સંતો આવતા જણાય છે અને ઘણા ખરા સાધુ સંતો આવી પણ ગયા છે અને જે આવવાના છે એ આજના અને કાલના દિવસમાં પહોંચી જશે, કારણ કે હવે કાલનો દિવસ જ આડો રહ્યો છે. મહાશિવરાત્રિના મેળાને કાલનો દિવસ જ હવે આડો રહ્યો છે. 22 તારીખે મેળાની શરૂઆત થઈ જશે. ભવનાથ પોલીસ સ્ટેશન અને આ જગ્યાએ પણ કાંઈક સરસ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. અહીંયા કોઈ પણ તમારે સુરક્ષા માટે બધા સ્ટેન્ડ ગોઠવી દેવામાં આવ્યા છે. અહીંયા લખેલું છે પણ છે, હું આપની શું મદદ કરી શકું છું. તો આ સ્ટેન્ડ તમે જોવો છો, આ રીતના અલગ અલગ બધે ઠેક ઠેકાણે સ્ટેન્ડ નાખી દેવામાં આવ્યા છે અને થોડી ઘણી ટ્રાફિક પણ જોવા મળે છે, કેમ કે લોકો આવી ગયા હોય અને આવતા હોય એવું આપણને અનુભવ થાય છે. ભવનાથ મંદિરની સામે પણ આ ધૂણા જોવા મળે છે. તો હજી પણ હું તમને આગળ પણ બતાવું. અને વેસવાવાળા લોકો તો અગાઉથી જ આવી ગયા હોય છે, પણ આ ધૂણાને એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બાપુ સાધુ સંતોનું આગમન થઈ ગયું છે, આવી ગયા છે ભવનાથ મહામેળામાં. તો આ કાંઈક છે મહાશિવરાત્રિના મેળાની રોનક. જો આવી તૈયારી છે. બસ હવે એક જ દિવસ રહ્યો છે મહાશિવરાત્રિના મેળાનો. તો કાંઈક આવી મોજ છે બાપુની. બધી સાફ સફાઈ ને હજી બધું કામકાજ ચાલી રહ્યું છે ને હજી અમુક ધોણા ખાલી પણ છે, એ પણ આવી જશે. આ જગ્યાએ ભારતી બાપુના સામેની જગ્યાએ અહીંયા આપણે શ્રી પ્રેમગીરી અતિથિ ભવન જોવા મળે છે, રૂમ પણ મળી જશે. દર વર્ષે આ જગ્યાએ જે મેળો ભરાતો, જે અહીંયા મોટા મોટા સરકારની એ બધું છે, એ ઓણના વર્ષમાં બંધ રાખવામાં આવેલું છે, એટલે એ વસ્તુ તમને આ જગ્યાએ જોવા નહીં મળે. તમને એક અન્નક્ષેત્ર ઉપર લઈને આવ્યો છું. એ અન્નક્ષેત્રનું નામ છે, તો આ અન્નક્ષેત્રનું નામ છે સંત શ્રી વાલમ રામ બાપાનો ઉતારો મહાશિવરાત્રિ અન્નક્ષેત્ર. અને આ બિલકુલ ગેટની બાજુમાં જ છે. તો હું તમને અન્નક્ષેત્રની અંદર લઈ જાઉં છું. તો આ બધી સુવિધા અત્યારે આ અન્નક્ષેત્રમાં ચાલુ છે અને વિનામૂલ્યે ભોજન છે. કોઈ પણ સમયે તમે અહીંયા ભોજન કરવા આવી શકો છો મહાશિવરાત્રિના આ પાવન મેળામાં. તો હું તમને
પ્રસાદ લેવા જરૂર પધારજો.
અને હું તમને અત્યારે અંદર લઈ જાઉં છું અને બધી વસ્તુ બતાવું છું. થોડું અને એ બધી વસ્તુ તમને હું હમણાં બતાવું છું. તો કાંઈક આ રીતની વ્યવસ્થા છે, આ રીતનું કાંઈક રહોડું છે અને બહુ મોટું આયોજન અહીંયા ચાલી રહ્યું છે. તો રસોડાની વ્યવસ્થા કંઈક આ રીતની છે અને એ બધી તમે જોઈ રહ્યા અને આ જગ્યાએ તમે અન્નક્ષેત્રમાં જમવા આવી શકો છો. અને ચાલો હું તમને બધું રસોડાની બધી વ્યવસ્થિત ડિટેલ બતાવું છું અને રસોડાની અંદર જરાક લઈ જાઉં છું કઈ રીતનું બધું બધું પાકી રહ્યું છે અને કઈ રીતની બધી વ્યવસ્થા છે. આ રીતનું બધું રસોડું અહીંયા ચાલી રહ્યું છે અને તમે જોઈ શકો છો.